તમને ઝીણા ઝીણા કામ દેખાય નહીં ને બેઠી કેમ તરત દેખાય ગયું કે હું આવ્યો ત્યાં બેઠી?
બાયું એ છે ને વધારે લપ ન કરે, એ તમે ગમે એમ કરો, એ તમને પૂગવા જ ન દે.
એમ
ઈચ્છા તારી નાગીન લાગે. તો મયંકભાઈ ટૂંકમાં હવે વિઝિટ ચાલુ કરી, મતલબ અરે બલભાઈ જય સોમનાથ. બોરમાં પાણી શેકીની ચેક કરવા માટે આપણે મિની માસીને બોલાવ્યા, જો અહીં બેઠા. હું કે મિની માસી છે મમરી બનાવતી નથી, મમરી તરું.
એટલે મમ્મી તો કીધું ને.
બોલવાનો શબ્દમાં ફેર પડી. એ રીડિંગ એટલે ચૌદ રીડિંગ છે, સમજો ને કે ચૌદ યુનિટ છે ને આજની સોલર પેનલે બનાવ્યું છે આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં હશો? તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અને અત્યારે ખેતરમાં મયુર મયંકભાઈ આવ્યા મકાઈ વાટો. મયંકભાઈ કેમ છો? મજામાં?
મજામાં હો.
તે પણ મજા કરી ભાઈ લગ્નમાં. હા, ગાડા ને બરધું ને જોડીને સેટ ક્યાં ક્યાંથી લેતા આવ્યા તે?
ભાઈના લગ્ન હતા ને.
હા, એમાં ફાંસી વાત છે. તો આટલો ચારો વાઢ્યો ને અમારા છે ને મયંકભાઈ ટૂંકમાં એ કહેતા તમને ભૂલી ગયો કે આજુબાજુનો વિસ્તારમાં કોઈ જોતા હોય ને તો મયંકભાઈ ટૂંકમાં હવે વિઝિટ ચાલુ કરી, મતલબ કે વેટરનરી જે કરતા બધું પૂરું થઈ ગયું છે. હવે વિઝિટમાં જાવ છો ને બધા, એટલે ટૂંકમાં ખાલી બિદાન ને જ કે બધું લાગે, બધી લાગે ને?
હા. નહીં, સારવાર બીજદાન બધી. હા.
તો મયંકભાઈના નંબર છે ને હું ડિસ્પ્લે ઉપર આપી દઉં, આપી દઉં ને?
હા, દઈ દો.
તો પછી પાછા મારા નંબર માંગે તો મારા નંબર ન દેતો, બરાબર? બાકી મારા નંબર માંગે નહીં ભાઈ.
નહીં નહીં.
બહુ સારું એવું કામ છે પશુની અંદર, બરાબર? કંઈ પણ બિદાન કરાવવું હોય સારું એવું, અથવા તો સારા ડોઝ જોતા હોય હેવી માયલા તો પણ મળશે, સરકારી ડોઝ જોતા હોય તો એ પણ મળશે.
સારા ડોઝ.
તમારું પશુ કંઈ બીમાર પડ્યું હોય તો એની સારવાર માટે પણ મળી જશે તમને. મયંકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. અને અત્યારે મયંકભાઈ જો મકાઈ વાઢી લીધી છે, આપણે આ મકાઈસીમાંથી એક ચારો મયંકભાઈ રાખ્યો છે. બાલુભાઈ માં કે કરે બાલુભાઈ જય સોમનાથ, જય સોમનાથ. બાલુભાઈ હવાર હવારના પૂરમાં છે ને ખેતર ખાલી પડ્યું ને ખેડાભાઈમાં હવે કંઈક વાવવાની તૈયારીમાં લાગે. હાલ મયંક તો મળ્યા પછી.
હા.
અહીંયા આપણે છે ને બોર કરેલો હતો. તો મિત્રો હવે ફાઇનલી સમય આવી ગયો છે બોરની અંદર મોટર નાખવાનો. પણ એ પહેલાં છે ને આપણે બોરમાં પાણી શેકીની ચેક કરવા માટે આપણે મિની માસીને બોલાવ્યા, જો અહીં બેઠા. હું કે મિની માસી છે કે પાણી લે ભાઈ ગઈ તો રામીમાં હવાર હવારના પૂરમાં હું ખેતરમાં કરવા આવી ગયા રામીમાં?
આ મેથી પાકી ગઈ, ધાણા પાકી ગયા તો ઉપાડી લઉં.
હે મેથી ને ધાણા ને પાકી જતી ઉપર લો.
હા, જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
પાછામાં બકાલું વાઈ દઉં ને ખાવા થાય.
તો ખાવા થાય કા ઉનાળામાં?
હા,
કઈ વાંધો ના, આશીર્વાદ આપે ચાલો.
સદાય સુખી ગયો.
અહીંયા પણ આપણે વાય છે, પણ એ ટૂંકમાં અધૂરી વાય છે, મતલબ કે એમાં અત્યારે શાળો જાય ને ઉનાળાની શરૂઆત થાય ને એટલે બહુ આ એક પાછળ મોસમ છે ને એ એક લેવાય, પછી એમાં કંઈ થાય નહીં. એટલે આપણે ટાટર, રસો, મોટર ટોટલી વસ્તુ નવી લઈ ને આપણે બોરમાં નાખવાનું થાય, જેથી કરીને ઘણી ઘણી કાઢવું નહીં યાર, બરાબર? તો આ બધી મકાઈ વઢાઈ જાય ને પછી બધી લઈ કમ્પ્લીટ લઈને ઇન્સ્ટોલેશન કરી છે. એટલે મારા ખ્યાલ પર ઓછામાં ઓછા આઠ દસ દિવસ લાગશે. આઠ દસ દિવસમાં મકાઈ ખાલી થઈ જાય, પછી આપણે મોટર ઉતારી દઈએ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાત રાત બધાને જાજા જય શ્રી કૃષ્ણ. તો હવાર હવાર હું બનાવું મમરી ને શાક ને રોટલા ને.
મમરી બનાવતી નથી, મમરી તરું.
એટલે મમરી તરું કે બનાવ કઈ ફેર ન પડે, ફેર શું પડી જાય કે બનાવું તો હું બનાવું જ ને ગેસ ચૂલી ઉપર એમ.
બોલવાનો શબ્દમાં ફેર પડી. હા સરસ લ્યો હાલ તારે તારે કુકડે હવાર, કારણ કે છે ને બાયુ એ છે ને વધારે લપ ન કરે, એ તમે ગમે એમ કરો એ તમને પૂગવા જ ન દે.
તો હા, એમ રોજ ફૂગવા દે ને, રોજ ફૂગવા દે, કામ કરતા હોય.
હા બોલો બેન, શું કે
આ રોટલો છે.
કામ છે?
આ રોટલા છે.
પેલા તારે બોલીએ થકતા રોટલા છે. હવે આને આખુંનો વારો પૂરો થયો ને હવે આ માતાજીને આખુંનો વારો આવ્યો. ત્યાં બતાવો છું ને, એક પણ એક થોડીક જો છે નાની થઈ ગઈ, બાંડી થઈ ગઈ.
ભણવાને જ જાઉં બેન ને મને સેપડા કે ભણવા તો જવું પડે ને, બહુ વધુ થાય તો પછી સાહેબને કહી દે રજા આપી દે.
ઓહો, પછી તેડવા કોણ જાય તો?
હા, તેડવા કોણ જાય? મમ્મી. હા,
ઓહો હો, હેતુબેનની એન્ટ્રી પડ્યો. હે
ચશ્મા બસમા પહેરીને. અરે સાહેબ કે કઈ ક્યાંય જાનમાં જાઉં કે ચશ્મા પહેરીને આવી?
કઈ ઘટે નહીં બસ. એમાં પાછા છે ને ચશ્મા તૂટી ગયા તો આ પાછી ફેવિક્વિક મારીને આઈ દેવાના.
એમ નો કહેવાય કાંઈ તું અમારું સિગરેટ છે ઈ કા.
હે તો તો પાછી શું કે એને ઓલું ખુલી ગઈ કા?
હા, તો પછી અમારે ખુલી જાય રાસ્તા.
કાવ્યાબેન મસ્ત લાગે કે હેતુબેન? જરા કમેન્ટ કરીને કહેજો. કાવ્યાબેન આઈ આઈ રોડમાં ઉભો તો ખબર પડે કે કોના કપડાં મસ્ત છે ને કોણ મસ્ત લાગે એમ. ક્યાં આવો ભાઈ, લાસા અને સગુણા બે મસ્ત છે, પણ હેતુબેનને જરીક ચશ્મા ઓવર લાગે એવું લાગે મને.
આટલો કાઢી.
ક્યાં? હા નહીં, આંખ પહેરી રાખે, આંખને ઇન્ફેક્શન ન થાય. અને એ છે ને રૂમમાં પહેરીને રાખવાના, જેથી કરીને બીજા છોકરાને કંઈ તકલીફ ન થાય. રેડી? એટલે ભાઈ કંઈ બહુ વાંધો નથી એટલો બધો, એટલે જવા દઉં છું સ્કૂલે. બાકી જો પછી બહુ આંખે ઉઠ્યું હોત ને તો પછી ન જવા દત, કારણ કે આપણા કારણે થઈને બીજા છોકરાને ઇન્ફેક્શન લાગે એવું ન કરાય, બરાબર? એટલે એટલો બધો અત્યારે કંઈ વાંધો નથી, એટલે માટે હું સ્કૂલે જવા દઉં. એવું કંઈ લાગશે સાહેબ ફોન કરશે ભાઈ તેડતા આવશું કે નહીં?
હમ, એવું કંઈક લાગશે તો સાહેબ ફોન કરશે તેડી આવીશું.
હા સાચું બોલે. હા તારે તને પણ હાફ ખપ ખપી ગઈ લાગે હાવ. તે તો લગ્નના કઈ લાડો વાડો નથી ખાતો તો એ પણ.
તકલીફ તો રહી ને થોડી ઘણી.
હા, વાતાવરણ ચેન્જિંગ થાય એટલે કા.
હા.
છોકરાનું સ્કૂલેથી મૂકીને આવ્યો ક્યાં તો આ બેઠી, કઈ કામ ધંધો નથી?
હા, કઈ ને તમે મૂકીને આવ્યા અટણા સુધી હોય, કઈ ને મૂકીને આવ્યા તમે તમારું કામ કરતા હતા.
હે તો હું પાછો ફાર્મમાં આટો મારવા ગયો તો તારી જેમ કે મારે બેહવાનું તો હોય ને.
હા, તો હું કઈ તમારી જેમ બેઠી થોડી હોય, વાટા થોડી મારતી હોય.
એમ નહીં તો તે મને શું કામ કર્યા ઘરમાં? કઈ કામ તો બધી હંજવારીને પોતાનું તો બધી પડ્યા.
અંજરી કાઢી લીધી, પોતા કરું, ભાણા ઉટકીને આવી, બાથરૂમ ધોયા.
અરે હોય નહીં.
તમારે કામ થોડું દેખાય, બે હાઈ દેખાય, કામ થોડું દેખાય કોઈને.
વાહ યાર, ખરેખર અહીંયા તો યાર આખું ઘરનું કામ કરી નાખ્યું યાર. આ
હા, તો કરી જ નાખે ને. તમને ઝીણા ઝીણા કામ દેખાય નહીં ને બેઠી કેમ તરત દેખાય ગયું કે હું આવ્યો ત્યાં બેઠી? હે
એટલે ભાઈ મારું એવું કહેવાનું છે કે ભાઈઓ ઘરની અંદર કામ કરતું જ હોય, તમારે એને ડિસ્ટર્બ ન કરવું.
હા
આ તો એ કામ કરી કરીને થાકી ગઈ, ખાલી ફોરો ખાવા પાંચ મિનિટ બેઠી હોય તો આપણે આવીને કહીએ કે કઈ કામ જ નથી કરતી બેઠી, એટલે એવું નહીં કરવાનું.
હા
રેડી? સમજાઈ ગયું?
હા
હા રેડી. હાલો તારે કુકડે હવાર બસ રેડી.
હા, એ બસ. હા, હવે ખુશ.
ખુશ ને હવે? બ બીજું કઈ ને આવી રીતના એને બે મીઠા મીઠા પંપ મારતા રહે એટલે ઘરનું આખું કામ કરતા રહે, બરાબર? બાકી બહુ હમું સડવાનું નહીં. રેડી? શું કરે હે?
ભાણા માંડું, ભાણા માંડું.
હે
ભાણા ગોઠવું,
ભાણા ભાણા માં નહીં, પેલા શું કીધું? ભાણા.
માંડવું,
આ ક્યાંની ભાષા? ભાણા માંડુ, ભાણા માંડુ એમ કહેવાય કે આપણા જે વાસણ થાપ કરીને આવ્યા છે એને હું એની જગ્યા ઉપર મૂકું છું. આ તો કે ભાણા માંડુ લે.
ભાણા માંડવું.
આ આ કઈ વસ્તુ યાદ છે?
હા, ભાણા માંડીએ, ગોઠવીએ, આપણી ભાષામાં એમ કહીએ ને, માંડીએ ભાણા લે.
હા, હું યાર મેં તમને સલાહ આપી હતી સવારના, હું પાછો ભૂલી ગયો. બહુ સડવાનું નહીં કે કે રાખ તો કે હા રાખ દી તો કે દી રેડી. તો તમારે ઘર આગળ હાંકવું હોય તો. એટલે તું તો ઓલી નાગીન કપડા બદલાવે એમ બદલાવે, આખા દીમાં કેટલીક વાર કપડા બદલાવે ખબર છે?
ત્રણ ચાર વાર, ત્રણ ચાર વાર.
હે, ઈચ્છા તારી નાગીન લાગે.
હમ
શું બનાવે જમવાનું?
રીંગણાનું શાક, રીંગણાનું શાક ને રોટલા.
હે, વાહ ભાઈ વાહ. આ પોપીઓ છે ને મિત્રો, આ સોલારની અંદર અત્યારે બહુ નડે છે. ટૂંકમાં અહીંયા છે ને, ટૂંકમાં એનો જે પડસાયો છે ને અહીંયા પડે છે. એટલે હવે કાલની તારીખમાં આપણે છે ને પોપિયાને કાપવાનું થાય, કારણ કે આમ પછી કે પોપિયા થતા હતા. આ તો મેં હું આ ટાંકાને સાયો પડે ને એટલો રાખ્યો હતો. અને આજના રીડિંગની વાત કરું મિત્રો, લાઇટ વસાર હોઈ ગઈ તો આજના તેર પોઈન્ટ સિત્તેર, મતલબ કે તેર રીડિંગ એટલે ચૌદ રીડિંગ છે. સમજો ને કે ચૌદ યુનિટ છે ને આજની સોલાર પેનલે બનાવ્યું છે આપણે. એ તો બપોરે બે ત્રણ કલાક લાઇટ વહી ગઈ હતી ધોળ, કારણ કે વધારે પડતું છે ને બપોરના સમયે ટૂંકમાં રીડિંગ વધારે બનતા હોય અને બપોરના સમયે જ ટૂંકમાં લાઇટ વહી ગઈ હતી. એટલે ટૂંકમાં બપોરના સમયે લાઇટ વહી ગઈ હતી ને એટલે સમજો નહીં કે ત્રણ ચાર યુનિટનો તો ઓલો થયો, તો બાકી ઓછામાં ઓછા સત્તરથી અઢાર યુનિટ બની જાય. તો અત્યારે જો તેર પોઈન્ટ સિત્તેર એટલે કે ચૌદ રીડિંગ આરામથી ઇઝીલી બની ગયા છે એમ. તો હવે છે ને અત્યારે તો સાંજ થઈ ગઈ, તો સાંજના સમયે ટૂંકમાં આપણે જે ઝાડવા છે એને ના છસેડવા જોઈએ. એટલે કાલ સવારનો પોરનો દી ઉગે ને આ પોપિયાના છે ને અહીંથી કાપી નાખવાની વાત આવે. એટલે અહીં છે ને આપણે રીડિંગ છે ને એ વ્યવસ્થિત જનરેટ કરે. આમ પોપિયો કંઈ કામનો છે નહીં. એની ઓછામાં ઓછી હાઈટ તમે જોવો ને તો ત્રીસથી પાંત્રીસ ફૂટ જેટલી હાઈટ છે ને હવે એમાં કંઈ છે પણ નહીં. એટલે હવે કાલે એને કાપી નાખવાની વાત આવે. આ પેનલને હું છે ને દરરોજ એક દિન એક દી સાફ કરું, પણ ખાલી સાદું પાણી નાખીએ તો સાફ આપણે એમ થાય કે સાફ થઈ ગઈ, પણ સાફ ન થાય. હું તમને બતાવું, જો અહીંથી તમે જોજો હમણાં કેટલો ડસ્ટ નીકળે ને, જો છે કેટલી ધૂળ છે જો બધામાં જો તે મતલબ કે એ છે ને ક્લિયર ટૂંકમાં સાફ નથી થતું, બરાબર. તો એના માટે આપણે કંઈક છે ને જુગાડ મારવો પડશે. મતલબ કે ઓલું આપણે જે પોતું લેતા આવ્યા ને તો હવે એના ઓલું વાઇફર લેતા હોય તો એનાથી વ્યવસ્થિત સાફ નથી થતું. તો હવે આપણે છે ને ઓલું પોતું આવે ને ઘરમાં કરવાનું એ આવી જાય ને તો અહીંયા મસ્ત સાફ કરવાની મજા આવે. તો કાલે એક એક જુગાડ મારીએ, નવું લઈ લઈએ કે એટલે કમ્પ્લીટલી સાફ થઈ જાય. તમે એક દિન એક દી દરરોજ સાફ કરતા રહો ને મિત્રો, ખાલી પાણી નાખવાથી ટૂંકમાં એ ખાલી ઓલું સાફ થાય, બાકી આ છે ને વ્યવસ્થિત પોતું મારીને જો આવી રીતના ભીનું હોય ને પોતું મારી ગયો ને એટલે કમ્પ્લીટલી ડસ્ટ બધી જામી હોય ને ઝીણી ઝીણી ઝાકરથી બેહી ગઈ ધૂળ, એ સાફ થઈ તો છે ને યુનિટ છે ને મસ્ત જનરેટ થાય છે. તો કાલે કંઈક નવીન અપડેટ હશે તો તમને આપીશ. આજનો વીડિયો અહીંયા લગી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.